હાલો દોસ્તો, તો બધાને ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. કેમ છો બધા? તો હાલો પેલા બધા ચોખ્ખાની રીતે ચક્કા માટે હાવ ખાલી કરી નાખી છે ચોખાને ચક્કાને ચોખા નીરીને આપણે જવાનું છે હાથી આંકવા, એટલે કે બળદનું. તો હાલો જઈએ વાડીએ. કેમ થાય, આપણાથી ગયા નથી આંટો મારવા, જઈ આવીએ હમણાં. કેમ છે માંડવી? હા, માંડવીમાં આંકવાનું. હાથી જો અમારે દોડે છે ખેડૂ. જો હારે આંકવાનું હોય. હાલો કેમ થાય એમ જોઈએ આપણે. હાથી આંકતા આવડતું રે પણ હાથી હાથ છે બળદ તો હવે સાહે. આપણને આ એવોર્ડ મળ્યો હોય હાથી આંકવાનો.
有人。
એ આખા ગામને ઉપાડે લીધા હતા ને આજે એનો વારો આવી ગયો ઉપાડા કરવાનો. કરો કરો ગાય ગા. થઈ ગઈ ને હિંગુ એટલી ઉપાડી લીધી, ખાલું પાડી દીધું.
હાંકતા આવડે નહીં ને.
હાલી તે હાલી તે હાલી. આપણે કીધે નોરા બળી ગયા હાથમાં. તો ભાઈ મારી કીધે માંડવી બહુ કાઢી નાખે, કાકાનો વારો આવી ગયો. હા કે છે હવે કાકુ.
અચ્છા.
આપણે બહુ ફાવે નહીં, કેમ કે હાથી ઓછું આકેલું હોય કે એટલે તો બકાડી દી. તો થઈ ગયા છે બળદ ભૂખા ને અમે થઈ ગયા છીએ ભૂખા. હાલો તો પેટનો ખાડો પૂરી આવી પેલા. આ બધું કમ્પ્લીટ કેટલું હારું વરસાદ કેમ મસ્ત રૂપ લઈ ગયો કે નહીં?
Do you still hate me?
ભેગો ખાબકવા મળ્યો વરસાદ ને આપણે હવે રજા. માઇન માઇન હાથી માલી છોટા ચા ભલા હમણાં. હાલો હવે તો મજા મજા. જો દાડી આવ્યો પલ્લી પલ્લી ઘેરે જોઈ હું પલ્લી ગયો.
有人。